નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિગ્નેશ મહેતા. Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. એક નજર મુખ્ય સમાચાર. આવતીકાલે ભગવાન વિઘ્નહર્તા ગણપતિ બાપાના ગણેશ ઉત્સવનો પૂર્ણ થઈ રહ્યા છે અને વિસર્જન પ્રક્રિયા હાથ ધરવામાં આવનાર છે, ત્યારે આજે મોડી સાંજે જિલ્લા પોલીસ અધિક્ષક બારડોલી ખાતે વિસર્જન પ્રક્રિયા અંગે મુલાકાત કરી હતી અને વિસર્જન પ્રક્રિયામાં ફરજ બજાવનાર તમામ બંદોબસ્તની સમીક્ષા પણ કરી હતી. વિઘ્નહર્તા ભગવાન ગણેશજીના ગણેશ ઉત્સવમાં આ વખતે રંગે ચંગે ભક્તો દ્વારા 9 દિવસ સુધી પૂજા અર્ચના કરવામાં આવી હતી. આવતીકાલે જ્યારે વિસર્જન પ્રક્રિયા છે ત્યારે સુરત જિલ્લામાં બારડોલી હંમેશા સંવેદનશીલ મનાતું આવ્યું છે. આજે મોડી સાંજે સુરત જિલ્લાના બારડોલી ટાઉન પોલીસ મથક ખાતે જિલ્લાના નવા પોલીસ અધિક્ષક રાજેશ ગઢિયાએ બારડોલીની મુલાકાત લીધી હતી અને વિસર્જન પ્રક્રિયા અંગે આ તમામ સ્થિતિઓની સમીક્ષા કરી હતી. બારડોલીમાં હાથ ધરવામાં આવનાર ગણેશ વિસર્જન પ્રક્રિયામાં 300થી વધુ પોલીસ કર્મીઓ બંદોબસ્તમાં ફરજ બજાવવામાં છે, તેમજ ઉચ્ચ અધિકારીઓ પણ આ વિસર્જન પ્રક્રિયામાં બંદોબસ્તમાં જોડાનાર છે. તમામ વિસર્જન પ્રક્રિયા શાંતિપૂર્ણ માહોલમાં પૂરી થાય તે માટે જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા સમીક્ષા કરવામાં આવી, તેમજ આજે ફ્લેગ માર્ચ કરવામાં આવ્યો. બારડોલી બીએપીએસ હાઈસ્કૂલ ખાતેથી ફ્લેગ માર્ચ શરૂ થયો, જે ગણપતિ વિસર્જનના રૂટ કે જે રાજમાર્ગ પર રૂટ દર વર્ષે થઈ રહ્યો છે તે જ રૂટ પર તેમણે સમીક્ષા કરી.
જે ગણેશોત્સવ ચાલી રહ્યો છે એમાં જે જે જગ્યાએ ગણપતિ સ્થાપના થયેલી છે અને આવતીકાલે જે જગ્યાએ વિસર્જન થવાના છે, તો એ બારડોલી ખાતે સમગ્ર રૂટ છે એનું પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે. રૂટ ઉપર જે જે જગ્યાએ ગણપતિ સ્થાપન થયેલ છે ત્યાંના આયોજકો જોડે વાતચીત કરેલ છે અને બહારથી બંદોબસ્તમાં આપણને બારડોલી માટે એસઆરપી મળેલ છે, રેન્જ લેવલથી અલગ પોલીસ મળેલ છે. એટલે આવતીકાલે સવારથી જ જ્યાં સુધી ગણપતિ વિસર્જન પૂર્ણ ન થાય ત્યાં સુધી સમગ્ર જગ્યાએ ચુસ્ત બંદોબસ્ત રહેશે અને જે ભક્તો છે એ ખૂબ સારી રીતે ઉત્સાહ આનંદથી ગણપતિ ઉત્સવ ઉજવી શકે અને વિસર્જન કરી શકે એ પ્રકારનું તમામ વ્યવસ્થા કરવામાં આવેલી છે અને પોલીસનું ખૂબ કોઓપરેશન રહેશે અને આયોજકો સાથે પણ અમારી મિટિંગ થયેલી છે, એ લોકો પણ ખૂબ પોલીસ સાથે સાથ મેળવી અને સારી રીતે આયોજન કરી શકશે.
જી સાહેબ, કેટલો સ્ટાફ લાગેલો છે આમાં અને આ ક્યાંથી કયો રૂટ રહેશે?
150 જેવી એસઆરપી સાથેની પોલીસ છે અને હોમગાર્ડ જીઆરડી એ ગણીએ તો 150 જેટલી છે, એટલે 300 કરતાં વધારે પોલીસ છે અને 25થી 30 જેટલા અધિકારીઓ છે અને એની સાથે અલગ અલગ જે વહીવટીતંત્રની ટીમો પણ છે, જે વિસર્જન સ્થળે રાખવામાં આવે છે, રૂટ ઉપર રાખવામાં આવે છે, એ રીતના પૂરતા પ્રમાણમાં સ્ટાફ છે. અને વિસર્જન જે છે એ આપણે અલગ અલગ જે નિયમો કરેલા છે કે નાની મૂર્તિ ક્યાં પધરાવવી, મોટી મૂર્તિ ક્યાં પધરાવવી, એ તમામ આયોજકો જોડે એડવાન્સમાં અમારી મિટિંગ થઈ ગયેલી છે અને ખૂબ સારી રીતે કોઓર્ડિનેશન થઈ ગયેલું છે.